જૂનાગઢથી ડોક્ટર પ્રદ્યુમ્ન ખાચરના દેશ વિદેશમાં વસતા દર્શકોને આદેશ, આદેશ, આદેશ. જૂનાગઢમાં તો ચોરાસી સિદ્ધો અને નવનાથના બેસણા છે. એવું પ્રાચીન અને પવિત્ર તથા હજારો વર્ષ જૂનું શહેર, પણ ઘણીવાર આપણે તેને પૂરતું જાણતા કે જોતા નથી. એવું પણ બને ખરું કે નહીં? ગિરનારના ડુંગરે માનવ ધર્મના ભાત ભાતના ઇતિહાસો હજુ આલેખાયા વિનાના પડ્યા છે, કારણ કે અહીં જાડવે જાડવે સુરાવો, સતીઓ, જવામર્દો, રાજવીઓ, સંતો અને ભક્તોના ઇતિહાસ ધરબાયેલા પડ્યા છે. ગિરનારને સાધુ કુળના ઉપાસકોની ભૂમિ કહ્યો છે. એક સમયના ગિરિનગરનો ઇતિહાસ રોમ અને ગ્રીસથી અનેક ગણો પુરાણો છે. આજે આપને જૂનાગઢ શહેરમાં આવેલ અને ભવનાથમાં આવેલ નાથજીકા દલીચાના તથા ગિરનાર ઉપરના ગુરુ ગોરખનાથ શિખર અને ભરથરીની ગુફાના દર્શન કરાવવા છે. જૂનાગઢમાં દિવાન ચોકથી સેજના ઓટા તરફથી તળેટી જતા વચ્ચે ડાબી બાજુમાં સદીઓ જૂની નાથજીના દલીચાની જગ્યા આવેલી છે, જ્યાં એક કાળે અને હજુ આદેશ, આદેશ, આદેશના નાદ ગુંજી રહ્યા છે. આ જગ્યાએ નાથ સાધુઓ રહેતા અને ભજન કીર્તન કરતા હતા, જે સાધુઓની ભક્તિની તપશ્ચર્યાની જોડ જડવી મુશ્કેલ છે. આ જગ્યામાં એક જૂના કાળની ગુફા આવેલી છે, જેમાં બેસી નાથ સાધુઓ તપ કરતા હશે. આ ગુફાનો આજે જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, પણ તેમાં રહેલા વિશાળ શિલાલેખને હેમખેમ જાળવ્યો છે. આ મહામૂલો શિલાલેખ બોલે છે કે નવાબ રસુલ ખાનજીના રાજ્યમાં આ ગુફા તથા શિવાલય આ જગ્યાના પીર શ્રી રૂપનાથજી ગુરુ ગોવિંદનાથજીના ખર્ચથી તારીખ સત્તર ફેબ્રુઆરી ઓગણીસો સાતના રોજ કરાવેલ છે. આ શિલાલેખની શરૂઆતમાં શ્રી ગોરખનાથજીની ગુફા એમ લખેલ છે. આ જગ્યા તો એથી જૂની પુરાણી હશે, પણ ગુફાનો જીર્ણોદ્ધાર ઓગણીસો ને સાતમાં થયો. આ જગ્યાના પરિસરમાં ગંગનાથ મહાદેવનું મંદિર આવેલું છે, જે મંદિરની જમણી બાજુની દિવાલે કાચથી રક્ષિત શિલાલેખ પણ મંદિરના ઇતિહાસની મૂક સાક્ષી પૂરી રહ્યો છે, જે આજે બહુ ઓછા લોકો જાણતા હોય એમ લાગે છે, પણ લોકજીભે તથા શિલાલેખમાં ઇતિહાસ જળવાયો છે. આ પવિત્ર જગ્યાએ નાથ સાધુ એવી ભક્તિમાં લીન રહેતા કે તેમની નામના કાઠિયાવાડમાં ફરી વળેલી. એવામાં નવાબ રસૂલ ખાનજીના બહેનને અસાધ્ય બીમારી આવી. કોઈ હકીમોની કારી ફાવતી નથી. ત્યારે સાધુ સંતો અને ફકીરોની વચ્ચે જ જાજો સમય જમાલવાડીમાં સમય ગાળતા નવાબ રસૂલ ખાનજીને ખબર પડી કે દલીચાના સાધુ પાસે જવું. આથી નવાબે હરજ કરતા નાથ સાધુના યોગ બળ અને ભક્તિના પ્રતાપે શાહજાદી સાજા બની મરણ પથારીએથી ઊભા થયા. તે ઓલિયા નવાબ તો એવા ખુશ બની ગયા કે બાપુના પગમાં પડી ગયા કે બાપુ માંગો માંગો, હું આપની શું સેવા કરું? ત્યારે આ અખંડ યોગ બળના પ્રતાપી નાથ સાધુએ કહ્યું કે અમારે સાધુને બીજું શું જોઈએ? અમારે થોડી મહેલાતો ઊભી કરવી છે. મને ભોળાનાથ અને ગોરખનાથે એટલું આપ્યું છે કે હવે બધું તુચ્છ લાગે છે. આથી નવાબ સમજી ગયા કે સાધુને થોડી ક્યાંય માયા કે મોહ હોય, એટલે આ દલીચાની જગ્યામાં ગંગનાથ મહાદેવનું આ બીજું શિવાલય બંધાવ્યું, જેના દર્શન આપને અહીં મારા મિત્ર જયેશભાઈ ભરાડનો લેખ વાંચી તરત જ ખાખાખોળ કરી બતાવ્યું. તેનો યશ તેમને આપું છું અને લેખકનો ધર્મ ચૂકતો નથી. આ જગ્યામાં જે ગુફા આવેલી છે એ ગુફાના દરવાજે ગણપતિ દાદા તથા દેવીઓની મૂર્તિ છે, જે તેની પ્રાચીનતા છતી કરે છે. આ ગુફાના દ્વારે ડાબી બાજુ કાળ ભૈરવ અને જમણી બાજુ અલૌકિક દર્શની હનુમાનજી છે. ગુફાની અંદર દસ બાર પગથિયા ઉતરી જવાય છે. ત્યાં એક ગવાક્ષમાં શ્રી ગોરખનાથજીની મૂર્તિ છે અને ઉપરના ભાગે ચાર બાય બે ફૂટનો મોટો શિલાલેખ છે, જે આપને અહીં બતાવ્યો છે. આ જગ્યામાં સિદ્ધ ધૂણો, નાનો બગીચો અને તેર પૂર્વ મહંતોની સમાધિઓ છે. જગ્યાના મહંત શ્રી સોમનાથજી બાપુ નિર્મળ અને નિરાભિમાની વ્યક્તિત્વના માલિક છે, જેમણે આ દલીચામાં આજે મોટા અને જાજા રૂમોવાળી સગવડતા ઊભી કરી છે, જેનું કામ ચાલુ છે. તે પૂર્ણ થતાં ઉત્તમ સગવડ થશે. આ જગ્યાએ મહારાષ્ટ્ર અને રાજસ્થાનના ભક્તો ખૂબ જ મોટા પ્રમાણમાં શ્રદ્ધાભાવથી આવે છે.
આ પછી બીજો નાથજીનો દલીચો ભવનાથ તળેટીમાં લોર્ડ નોર્થ ટેન્કની પાળ સામે આવેલ છે, જેના પણ આપને અહીં દર્શન કરાવ્યા છે. ગિરનાર ઉપરની સૌથી ઊંચી ટૂંક ગુરુ ગોરખનાથજીનું શિખર ત્રણ હજાર છસો ને છાસઠ ફૂટ ઊંચું છે, જ્યાં ગોરખનાથજીની પાદુકા અને ધૂણો પૂજાય છે. ત્યાં કોરોના કાળમાં મહંતશ્રીએ એક મંદિર બંધાવ્યું, પણ તેના પર વીજળી પડતા તૂટી પડતા ફરી બીજું મંદિર મહંતશ્રીએ બંધાવ્યું છે, જેના અહીં આપને દર્શન કરાવવા છે. આ ઉપરાંત ગિરનાર પર ચડતા ત્રેવીસો પગથિયે રાજા ભરથરીની ગુફા હવેલી છે, જેના પણ આપને દર્શન કરાવી ધન્યતા અનુભવું છું કે ઈશ્વરે આપેલ અવતારને ઉજાળી ખાખાખોળ કરી આ જાતની જગ્યાઓનું સાચો આધાર પુરાવા સહિત પરિચય કરાવવો એ મારી ફરજ છે. તો સૌ દર્શકોને આદેશ, આદેશ, આદેશ અને અલખ નિરંજન, અલખ નિરંજન, અલખ નિરંજન.